નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લાનું સિદ્ધપુર ખાતે સદાબહાર ગ્રુપ દ્વારા આયોજિત રામકથાનો પ્રારંભ કેબિનેટ મંત્રી બળવંતસિંહજી રાજપૂતની ગરિમા ગરિમાઈ ઉપસ્થિતિમાં રામકથાનો શુભારંભ. ભગવાન રામના જીવનમાં ચરિત્રમાંથી જીવન જીવવા માટેની નવી પ્રેરણા મળે. અંબાજી માતાના પરિસરમાં આંબાવાડી સિદ્ધપુર ખાતે રામકથાનો પ્રારંભ થયો હતો. રામકથા સિદ્ધપુર ખાતે યોજાઈ રહી છે. આ પ્રસંગે શાસ્ત્રી રાકેશભાઈ ઠાકરના શ્રોતાઓનું રામકથાનું ધાર્મિક રસપાન કરાવી રહ્યા છે. પવિત્ર ચૈત્ર માસમાં માતાજીના ચોકમાં રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. સુંદર આયોજન માટે સદાબહાર ગ્રુપને દિલથી ધન્યવાદ આપું છું. આ આયોજનના લીધે દરેક ભાવિ ભક્તો ભગવાનના રામના જીવન ચરિત્રમાંથી શીખવા મળશે. રામકથામાંથી જીવન જીવવા માટેની નવી પ્રેરણા મળે છે. મંત્રીએ વધુ જણાવ્યું હતું કે અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિર નિર્માણમાં દેશમાં આધ્યાત્મિક જ્ઞાન ફેલાશે. રામકથાનું આયોજન કરનાર સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, નગરપાલિકા ઉપપ્રમુખ સોનલબેન ઠાકર, એપીએમસીના ચેરમેન વિષ્ણુભાઈ પટેલ, અંકુરભાઈ મારફતિયા, જયેશભાઈ, સદાબહાર ગ્રુપના પદ અધિકારીઓ, સંગઠન આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ અનિલ રામાનુજ, રાધનપુર. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
આજે આપણા સૌ માટે એક આનંદનો દિવસ છે. આનંદનો દિવસ એટલા માટે છે, સિદ્ધપુરમાં એક સદાબહાર ગ્રુપ એ હંમેશા સિદ્ધપુર શહેર અને આજુબાજુના વિસ્તાર માટે કોઈ પણ કાર્યક્રમો હોય એ લોકહિત માટે ને લોકોના ઉપયોગી માટેના કરતા હોય છે. આજે સદાબહાર ગ્રુપે બધાને ભેગા કરીને સિદ્ધપુરની અંદર શ્રી રામ કથાનું આયોજન કર્યું છે અને ખાસ કરીને શાસ્ત્રી મહારાજ પણ રાકેશ ઠાકરજી એ બહુ વિદ્વાન છે. એમના મુખે આજે નવ દિવસ સુધી રામકથાનું આયોજન આજથી ચાલુ થયું છે. લોકો અદ્ભુત રીતે કહી શકાય બધી જ સુવિધા સાથે કોઈને જરા પણ તકલીફ ના પડે એ પ્રકારની વ્યવસ્થા સદા રૂપે કરી છે. ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું આ એક સરસ કાર્યક્રમ કરવા બદલ અને તમામ દાતાશ્રીઓએ જે સહયોગ આપ્યો છે એમને પણ હું દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું.